સમાચારો વિગતવાર જોઈએ. સુરતમાં રત્ન કલાકાર પરિવારના સામૂહિક આપઘાતના કેસમાં ગુનો નોંધાયો છે. અમરોલી પોલીસે ઉઘરાણી કરનાર ત્રણેય લોકોની ધરપકડ કરી છે. ઘર ખરીદનાર રત્ન કલાકાર પિતા, દીકરો અને દલાલને જેલ હવાલે કરવામાં આવ્યા છે. કોર્ટે આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો છે. આત્મહત્યા કરનાર પરિવારે થોડા સમય પહેલા જ એ ફ્લેટ ખરીદ્યો હતો. ધંધામાં મંદી આવતા પરિવાર આર્થિક સંકળામણનો ભોગ બન્યો હતો અને હપ્તા ચડી જતા પરિવારે ફ્લેટ વેચી અન્ય જગ્યાએથી પૈસા ઉધાર લીધા હતા. લેણદારો પઠાણી ઉઘરાણી કરતા હોવાથી પરિવારે સામૂહિક આપઘાત કર્યો હતો. મકાન વેચાણના ટોકન આપનાર રૂપિયા 1 લાખની એ ઉઘરાણી કરતા હતા આરોપીઓ અને હવે કાર્યવાહી કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં રત્ન કલાકાર પરિવારના સામૂહિક આપઘાતના કેસમાં તપાસનો ધમધમાટ, ગુનો નોંધાયો છે, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, શું કાર્યવાહી?
હા, બિલકુલ અંકુર, સાચી વાત છે. સુરતના 2 દિવસ પહેલા જે અમરોલી વિસ્તારમાં એક સામૂહિક આપઘાત થયા હોવાની ઘટના સામે આવી હતી. ખૂબ જ ચકચારિત ઘટના હતી, જેમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે પાપ અને એટલે પિતા અને પુત્ર બંને પહેલા જે છે તે રત્ન કલાકાર તરીકે ડાયમંડમાં નોકરી કરતા હતા અને દિવાળી બાદ તેમની નોકરી છૂટી જતા જે ઘર લીધું હતું તેના હપ્તા પણ નહોતા ભરાઈ રહ્યા અને જે ઘર જેમને વેચ્યું હતું તેને બાના પેટે 1 લાખ રૂપિયા આપ્યા હતા તે તેઓ પરત માંગી રહ્યા હતા, જેને લઈ આ પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો હતો. અને આપઘાત કરતા પહેલા તેમને સુસાઇડ not લખી હતી, જેમાં તેમને જે બાના પેટે જે ખરીદનાર મકાન હતા તે માલિકો તેમની પાસે રૂપિયાની ઉઘરાણી કરતા હતા તેવો ઉલ્લેખ કર્યો હતો, જેને લઈને પોલીસે આ મામલે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે અને આપઘાતની દુષ્પ્રેરણાના ગુનામાં પોલીસે 3 જણની ધરપકડ કરી છે, જેમાં જે રત્ન કલાકાર જે પિતા પુત્ર છે અને દલાલ ઘર ખરીદનાર હતા તે તમામની ધરપકડ કરી છે. જે ધરપકડ કરાઈ છે તે પણ રત્ન કલાકાર જ છે અને તે પણ પિતા પુત્ર છે અને આ 1 લાખ રૂપિયા જે આપ્યા હતા તો તેને લઈને તે કડક ઉઘરાણી કરતા હતા, જેઓ કેસ not suicide નોટમાં ઉલ્લેખ કરતા પોલીસે આખરે ત્રણેયની ધરપકડ કરી છે અને પોલીસે કોર્ટમાં રજૂ કરતા તમામને જ્યુડિશિયલ કસ્ટડી કરી દેવામાં આવી છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ડાકોરમાં.